ઝઘડિયાના તવડી ગામે ખેડૂતોના ખેતરને ધૂળની ડમરીથી નુકસાન થતા એક તરફનો રસ્તો બંધ કર્યો છે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના તવડી ગામ પાસે આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી અને અંકલેશ્વરને જોડતા માર્ગને ખેડૂત દ્વારા બંધ કરી દેવાતા એક તરફનો માર્ગ બંધ થઈ જવા પામ્યો છે. તવડી ગામના રહેવાસી ધર્મેશ વસાવા દ્વારા જણાવવામાં આવ્યું છે કે ખેતર રોડની બાજુમાં આવેલ હોય, જેમાં કરેલ પાકો રોડની ધૂળ ઉડવાથી નુકસાન થયું છે, જેના કારણે તેઓને લાખો રૂપિયાનું નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તેઓના ખેતરના ફરતે જે પાણી માટે કાંસ હતી તે પણ રોડ વિભાગ દ્વારા પણ પૂરી દેવામાં આવી છે. બાબતે તંત્રને પણ અનેકવાર રજૂઆત કરવા છતાં કામગીરી કરવામાં નથી આવી રહી, માટે તેઓ દ્વારા એક તરફના માર્ગને કાંટા નાખી બંધ કરી દેવામાં આવ્યો છે.
હવે આ રોડ જે બન્યો છે, એટલો તકલાદી કામ થયેલું છે કે દર ચોમાસાની અંદર અહીંયાથી આ બધો રસ્તો ખોદાઈ જાય છે ને ત્યાર પછી જે પુરાણ કરે છે માર્ગ મકાન વિભાગ, તે એકલો કાદવ નાખીને એ કરે છે, બરાબર છે. હવે સાઈડ પર અમારે બાગાયતી પાકો કરેલા છે, કેળ છે, આ છે, તે છે, તો તેની ઉપર ધૂળ ઉડે એટલે આગળ એની જે ઉત્પન્ન ક્ષમતા હોય તે ઓછી થઈ જાય છે, બરાબર છે. એટલે અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકોએ કોઈ નિરાકરણ નથી લાવ્યું. એટલે આજની તારીખે અમે અહીંયાથી આ રસ્તો અમે બંધ કરી દીધો છે. અમારી શરત એટલી જ છે કે પહેલા રસ્તો રિપેર થાય, કાં તો જ્યાં સુધી રિપેર નહીં થાય ત્યાં સુધી બે ટાઈમ પાણી છીપે લોકો, તો આગળ ધૂળ નહીં ઉડે, એના માટે અમે આ રસ્તો બંધ કર્યો છે.
અગાઉ તો અમે આ બાબતે કોઈને રજૂઆત કરી છે?
હા, આગળ અમે કલેક્ટરમાં પણ રજૂઆત કરી છે, માર્ગ મકાન વિભાગને પણ રજૂઆત કરી છે. વત્તા બીજું એક ઇસ્યુ એ પણ છે કે આ જે વખતે રોડ બન્યો તે વખતે આ ભરૂચથી આપણે રાજપીપળાથી અંકલેશ્વર જેટલી પણ જમીનો ખેડૂતોની ગયેલી છે, બરાબર છે, તે કોઈને વળતર ચૂકવવામાં આવ્યું નથી. અમે લડત કરી છે, અમારી હાલમાં પણ અમારે કોર્ટમાં કેસ ચાલુ છે આ બાબતનો, બરાબર છે. તેનું પણ આજ સુધી કોઈ નિરાકરણ હજુ આવ્યું નથી. દર વર્ષે આ લોકો જે ગટરો હતી તે ગટરો પૂરી આખી ભરાઈ ગયેલી છે, એટલે પાણીનો નિકાલ થતો નથી. અમારે જે શેરડીના પાક છે તે પણ અમારા આને લીધે ફેલ જાય છે, બરાબર છે. એટલે અમે આનો સખત વિરોધ કરીએ છીએ અને આ રસ્તો જ્યાં સુધી આનું નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી અમે ખોલવા નહીં દઈએ.